જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું બે વાટકી ચણાના લોટમાંથી એકદમ મસ્ત કળી. તેની માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે અને બે વાટકી ચણાનો લોટ લીધો છે. બંને વાટકી ચણાનો લોટ એક બાઉલમાં ઉમેરી દેવાનો છે અને એક વિસ્કર લેવાનું છે અને એક ગ્લાસ પાણી. તો પાણી થોડું થોડું ઉમેરતું જવાનું છે અને બેટર બનાવી લેવાનું છે. તો બેટર આપણું રેડી થઈ ગયું છે. તો એક ગ્લાસમાંથી પાણી વધ્યું છે આપણે. તો હવે આપણે તેમાં એક ચપટી જેટલો ફૂડ કલર છે તેમાં બે ટીપા પાણીના ઉમેરી અને તે કલર લોટમાં ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું લેવાનું છે અને તેની સાથે એક ચપટી જેટલા ખાવાના સોડા લેવાના છે અને તેની ઉપર એક ચમચી પાણી ઉમેરી અને આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. આ બધું આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે અને તમે જોવો છો આપણું બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો આપણે આ સેવ પાડવાનું મશીન છે તે લઈ લેવાનું છે. તો મેં અહીંયા સેવ પાડવાનું મશીન લઈ લીધું છે. તો તે આપણે સાઈડમાં રાખી દઈશું અને ગેસ ઓન કરી દઈશું અને એક લોયામાં તેલ ગરમ થવા મૂકી દઈશું. તો તેલ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મશીનમાં બેટર ભરી લેવાનું છે. તો મેં અહીંયા બેટર ભરી લીધું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તો હવે તેલમાં આપણે આ કળી પાડી દેવાની છે. થોડી વાર પછી આપણે આ કળીનું ઘૂંસણું રહ્યું તે ફેરવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ કકડી મસ્ત કળીનું ઘૂંસણું આપણું તળાઈ રહ્યું છે. તો આપણું આ કળીનું ઘૂંસણું તળાઈ જાય એટલે એને આપણે બહાર કાઢી લેવાનું છે. અને તેવી જ રીતના આપણે બીજી કળીનું ઘૂંસણું પણ પાડી દેવાનું છે. તો મેં અહીંયા બીજું ઘૂંસણું પાડવાની પણ શરૂઆત કરી દીધી છે. તો બે વાટકી ચણાના લોટમાંથી આપણે ચાર ઘૂંસણા બનીને રેડી થાય છે. તો આવી જ રીતના તમે તીખી સેવ, મીઠી સેવ, બધી જ સેવ બનાવી શકો છો.
તો મેં અહીંયા એક પછી એક ચારે ચાર ઘૂંસળા પાડી દીધા છે. અને હા, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે તીખી કળી, મીઠી કળી બધી જ બનાવી શકો છો, સેવ પણ બનાવી શકો છો. જેમ કે મેં પહેલાં જ કહ્યું, તો આવી જ રીતના મેં ચારે ચાર ઘૂંસળા તળાવા રાખી દીધા છે, એક પછી એક. આ ચોથું ઘૂંસળું હવે આપણે એ પણ તળાવા રાખી દઈશું. તો એક સંચામાંથી આપણે ચાર ઘૂંસળા બન્યા છે. અને અત્યારે તમે દસ રૂપિયાની કળી લેવા જાઓ ને તો સાવ થોડીક જ આવે છે. તો તૈયાર છે આપણી આ બધી જ કળી. હું તમને તોડીને પણ બતાવું, એકદમ કરકરો અવાજ આવશે. અને મારા બાળકોને તો આ કળી ખૂબ જ ભાવે છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.